અમદાવાદમાં નાના ચિલોડા સર્કલ નજીક લુખ્ખા તત્વોનો ત્રાસ. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. ખાસ કરી નાના ચિલોડા સર્કલ નજીક લુખ્ખા તત્વો જાહેર જનતાને હેરાન કરી રહ્યા છે. સમાચાર મળ્યા પ્રમાણે સીઝિંગની ગાડી નંબર GJ 01 WS 1217 વાળી ટોળકી સીઝિંગના બહાને રસ્તા પર ઉચકવા ગેરકાયદેસર હેરાનગતિ અને લુખ્ખાગીરીનો દાખલો આપી રહી છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, આ તત્વો ખાસ કરી દિવસ દરમિયાન અને સાંજ રાત્રિના સમયે વાહન ચાલકોને રોકી તેમની સાથે અશ્લીલ વર્તન કરે છે. આ વિસ્તારમાં પસાર થવામાં મહિલા અને પરિવારોએ ડર અનુભવ્યો છે તેવી ફરિયાદ સ્થાનિક લોકોએ કરી છે. સ્થાનિક લોકોએ તંત્રને અપીલ કરી છે કે આ પ્રકારની પ્રવૃત્તિ પર કડક પગલાં લેવામાં આવે અને પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે, જેથી નાગરિકો સુરક્ષિત રહી શકે. નાગરિકોની માંગ છે કે સીઝિંગ અને તેમની ગાડી GJ 01 WS 1217 સંબંધિત કાર્યવાહી તુરંત થાય અને શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવામાં આવે.